આજવા રોડ ઉપર આવેલા પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ઉદ્બોધન દરમિયાન બે મહિલાઓએ હોબાળો કર્યો હતો. વડોદરામાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે વિશ્વામિત્રી પ્રોજેક્ટના નિરીક્ષણ અને વિવિધ વિકાસના કાર્યોના લોકાર્પણ માટે શહેરમાં ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ કાર્યક્રમ દરમિયાન એક અણધારી ઘટના સામે આવી હતી. હરણી બોટકાંડમાં પોતાના સંતાનો ગુમાવનાર બે પીડિત માતાઓએ પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે યોજાયેલા સીએમના કાર્યક્રમમાં પહોંચી ગયા હતા. તેમજ મુખ્યમંત્રી પોતાના ભાષણ માટે મંચ ઉપર ઊભા થયા તે ક્ષણે જ આ માતાઓએ ન્યાયની માંગ સાથે અવાજ ઉઠાવ્યો હતો. આ દ્રશ્ય સમગ્ર હોલમાં એક ક્ષણ માટે તો સૌ અચંબિત થઈ ગયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તરત જ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે બહેનો, તમે એજન્ડા સાથે આવ્યા છો, તમે મને મળીને જજો, આપણે તેમની ઉપર ધ્યાન આપવાની જરૂર નથી, તેઓ એજન્ડા સાથે આવ્યા છે. આ મુખ્યમંત્રીએ તેમને જાહેર કાર્યક્રમમાં રજૂઆત કરવી યોગ્ય ન જણાવી હતી. કોઈ પણ નાગરિકને મુશ્કેલી હોય તો એમને સોમવારે તમામ નાગરિકોને મળી તેમની વાત સાંભળીએ છીએ તેમ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું.
ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ, તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. જો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. ચાલો, ભારત માતા કી. ચાલો, કોઈ પણ મુશ્કેલી હોય તો સોમવારે આપણે કોઈને રોકતા નથી. ત્યાં આગળ આવી અને કોઈ પણ મળી શકે છે અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે. પણ જ્યારે કોઈ પ્રોગ્રામમાં આવ્યા હોય અને એ પ્રોગ્રામમાં આપણી રજૂઆત કરવી એ વ્યાજબી આપણી સંસ્કારી નગરીને શોભે નહીં. અને આની અંદરથી જ આપણે બહાર નીકળવું છે કે ભાઈ આવી આવી પદ્ધતિઓ કે જે તમારા વિકાસના જુસ્સા સાથે કામ કરવાની જે પદ્ધતિ છે એમાં કોઈ ને કોઈ કારણસર આવું ક્યાંક ને ક્યાંક કારણ બની જાય તો તમારો જુસ્સો ન તૂટવો જોઈએ. આપણે કોઈ પણ વસ્તુ, અમે તો હર હંમેશ મીડિયાના મિત્રોનું પણ મેં અત્યાર સુધી કેટલી વખત કીધું છે કે મીડિયામાં પણ જે પણ વસ્તુ નેગેટિવ હોય તો મેં મારા ડિપાર્ટમેન્ટને, સરકારના અધિકારીઓને કીધું છે કે ભાઈ આ ચેક કરો અને આ જો નેગેટિવ વસ્તુ હોય તો એને સુધારવાનું થતું હોય તો તાત્કાલિક એ સુધારો.
પકડ એટલા માટે કરવા આવી કે એમનો પ્રોટોકોલ ભંગ થઈ ગયો. ચાલુ સભામાં અમે બોલ્યા, પણ અમે જ્યારે દોઢ વર્ષથી બધાને મળી મળીને બોલે છે ત્યારે તો કોઈ સિરિયસલી લેતો નથી, અને આજે અમે સભામાં બોલ્યા તો એમનો પ્રોટોકોલ ભંગ થઈ ગયો. તો મારો એટલો જ કહેવાનો છે, તમે એટલી પ્રોટોકોલને પડેલી હોય તો તમે પહેલાં જ કેમ એક્શન નહીં લેતા, જ્યારે અમે દોઢ મહિનાથી ધક્કા ખાતા હતા ત્યારે?
જ્યારે તમે મુખ્યમંત્રીને રજૂઆત કરી ત્યારે મુખ્યમંત્રી દ્વારા શું કહેવામાં આવ્યું?
એમને એટલું જ કીધું કે તમારા વકીલને મારા જોડે વાત કરાવી દેજો અને તમે સરકારી વકીલની જરૂરત હોય તો એ પણ મને કહેજો, થશે. મેં તો એવું કીધું, તમે જ્યારે પહેલી વખતે મળ્યા તો એવું આશ્વાસન આપ્યું હતું કે કોઈ ચપડબંધીને છોડવામાં નહીં આવે. તમે તો આજુ સુધી કોઈ પર એક્શન નહીં લીધો. તો એ હાઈકોર્ટનો મામલો છે, તો હાઈકોર્ટમાં હાઈકોર્ટ એમનાથી ઉપર તો નથી. એ એક ઓર્ડર આપે તો બધું થઈ શકે છે. એટલું મોટી સત્તા એમના પાસે છે.
હવે તમારી શું માંગ છે?
માંગ તો દોઢ વર્ષથી કરી રહ્યું છું, પણ અમને નહીં લાગતી કે માંગ થશે.
હવે તમારી શું એ તમને એવું લાગી રહ્યું છે કે મુખ્યમંત્રીને રજૂઆત કરી તો તમને ન્યાય મળશે?
નહીં લાગતું મને કે મુખ્યમંત્રી રજૂઆત કર્યા પછી બી અમને ન્યાય મળશે એવું નહીં લાગતું મને. કેવું કે એટલું ખબર છે, જ્યારે અમને લાગતું હશે કે એમને ન્યાય આપે તો એ અમે વાત સાંભળીને ઘરે છોડી દેતા.
આપનો પરિચય?
આવું પોલીસ ચોકી આવું બધું ઇન્વિટેશન નહીં કરતા.
કેટલા પોલીસ સ્ટેશન તમને ફરાવવામાં આવ્યા છે?
પાણી ગેટનો યા ભદ્દર કચેરી.